રાજી કરવા જ છે એ ધ્યેય. વિરોધના વાવાઝોડાઓને પોતાના અમોઘ ઐશ્વર્યથી સમાવીને શાસ્ત્રીજી મહારાજ અક્ષર પુરુષોત્તમ ઉપાસનાના વિજય વાવટા ફરકાવતા મંદિરો એક પછી એક તૈયાર કરી રહેલા. એ ભવ્ય ઉપાસના યાત્રાનો ચોથો દિગ્વિજય અટલાદરામાં થવાનો હતો. તે માટે પ્રતિષ્ઠા પૂર્વે આઠ દસ મહિના સુધી તો સ્વામીશ્રી અટલાદરા જ રોકાયેલા અને અહીં નિર્માણાધીન મંદિરની વિવિધ સેવાઓમાં તેઓ પરોવાઈ ગયેલા. બાંધકામમાં સરળતા રહે તે હેતુથી બાંધેલી પાલખો પર તેઓ અત્યંત સ્ફૂર્તિપૂર્વક અહીંથી તહીં પહોંચતા. આ સેવાની સ્મૃતિ કરાવતા તેઓ ઘણીવાર કહેતા, મંદિરની પાલખે હું ફર ફર કરતો, જરાય બીક ન લાગે. છેક ઉપરની પાલખો સુધી ફરતો, જરાય બેલેન્સ ન ચૂકતો. ચેન કંપી દ્વારા પથ્થરો ચઢાવવામાં પણ સ્વામીશ્રી પરસેવો પાડતા, દેહની કોઈ જ તમા ન રાખતા. તેમાં જ એક દુર્ઘટના ઘટી ગઈ. તેનું વર્ણન કરતા તેઓ કહેતા, અટલાદરામાં મંદિરનું કામ ચાલુ થયેલું ત્યારે પોરબંદરથી પથ્થરો આવતા તે દરિયા દ્વારા ભરૂચ આવે. ત્યાં કાલિદાસભાઈ ઠક્કર નૂર ભરીને તે પથ્થર ઉતારી લે.
તેને પછી નાની ટ્રેનમાં નાખે. તે સમયે ભોગીભાઈ ત્રિવેદી રેલવેમાં ડિવિઝનલ ટ્રાફિક સુપ્રિન્ટેન્ડન્ટ ડીટીએસની નોકરી કરતા. તેઓની ભલામણથી વેગન ઉતારવા માટે અટલાદરામાં એક સાઈડ કરી આપવામાં આવેલી. અહીં પથ્થર વેગનમાંથી નીચે પાડી તેને ગાડીમાં ચઢાવીને મંદિરે લઈ જતા. તે ઘડીએ મજૂરો બહુ ઓછા, એટલે સંતો હરિભક્તો પણ સાથે કામ કરતા. મોટી પાટ આવે એ પથ્થર દોઢ ફૂટ જાડો હોય. એકવાર પથ્થર આવેલા, તેને વેગનમાંથી કોસ વડે ઉતારવાના હતા. દેવપ્રસાદ સ્વામી પથ્થરના મુકાદમ, તે મને કહે, તમારે પથરા લેવા આવવું પડે. મેં કહ્યું, ભાઈ, પથ્થરના કામમાં મને ખબર ના પડે. તો એ કહે કે ના ચાલો, એમ કહી મને લઈ ગયા. હું, હરજીવનદાસ, દેવપ્રસાદ ને બીજા બે હતા. વેગન એટલે બંધ નહીં પણ ઓપન, ખુલ્લું. તે વેગનની ધાર આશરે પાંચ છ ઇંચની હોય. તે બાજુ હું ઊભો હતો. કોષ દ્વારા પથ્થર નીચે ઉતારવાના. ઘરેડી મૂકીને પથ્થરને ખસેડવામાં આવે. આ રીતે બે ત્રણ પથ્થરો તો સારી રીતે ઉતાર્યા, પણ એક પથ્થર નવ ફૂટ લાંબો અને અઢી ફૂટ પહોળો હતો. તે ઉતારવા અમે ગયા. પેલી બાજુથી હરજીવનદાસ અને દેવપ્રસાદ કોષ ભરાવે ને પથ્થરને ઊંચો કરે ને મારે પેકિંગ મૂકવાનું, સપોર્ટ આપવાનું, જેથી પથ્થર ખસે નહીં. તે એ લોકોને હું પેકિંગ મૂકવા જાઉં છું એ ખબર નહીં ને બેઉએ હૈસો કહીને પથ્થર ઊંચો કરી દીધો. તે વેગનની ધાર અને પથ્થર વચ્ચે મારી જમણા હાથની પહેલી બે આંગળીઓ આવી ગઈ ને ચેપાઈ ગઈ. સેન્ડવિચ થાય એવું થઈ ગયું. પથ્થરનું વજન આવ્યું તેમાં એકદમ મને તમ્મર આવી ગયા ને બેભાન થઈને પડી ગયો. તે જોઈ પેલા બે સંતો દોડી આવ્યા ને સારવાર કરવા મંડી પડ્યા. પછી મંદિરે લઈ ગયા. દોઢેક કલાકે તો તમ્મર ઉતરી. ડૉક્ટરને બોલાયા ને પાટાપિંડી કરી. શાસ્ત્રીજી મહારાજ પણ ત્યાં હતા. તેમની પાસે લઈ ગયા. તેમણે મોઢે, હાથે, આંખે ને જે આંગળીઓ ચેપાઈ ગયેલી ત્યાં બધે હાથ ફેરવ્યો ને કહ્યું, વાંધો નહીં આવે, આંગળા સારા રહેશે. મોટું દુઃખ હતું તે આ થવાથી પત્યું, એમ આશીર્વાદ આપ્યા. તેથી દોઢેક મહિને મટ્યું. તેમાં બે આંગળીના નખ જતા રહેલા. તેમાં બીજી આંગળીનો નખ બરાબર આવી ગયો, પણ પહેલી આંગળીનો નખ બરાબર ના આવ્યો. સ્વામીશ્રીની જીવનગાથામાં રૂંવાડા ખડા કરી દે એવા આવા તો કંઈ કેટલાય પ્રકરણો છે કે જેના અક્ષરે અક્ષરમાં તેઓની સેવાભક્તિના મરોડ ઉપસેલા દેખાય છે.
ઉપરોક્ત પ્રસંગની પરાકાષ્ઠા તો હજી ત્યાં આવે છે કે જ્યારે સ્વામીશ્રી આગળ જણાવે છે, ગુરુને આપણે રાજી કરવા જ છે એ ધ્યેય હતું. સ્વામીનું બળ બહુ હતું કે શાસ્ત્રીજી મહારાજ છે એટલે વાંધો નહીં આવે, બધું આપણું સારું થશે. પછી પાટો બાંધી એના એ જ પથ્થરો ઉતારવાના, લાવવાના ને મંદિર પર ચડાવવાના. બીજો વિચાર ન થયો કે ભાઈ ચાલો મૂકી દઈએ. મને તો આ સામાન્ય થયું, પણ મારા કરતાં બીજાને ઘણા પ્રસંગો થયા છે, પણ કામની અંદર કોઈ પાછા પડ્યા નથી અને સેવા સેવા ને સેવા કરતા હતા. આમ સ્વામીશ્રી સેવામાં કદી સલામતીનું છાપરું શોધતા નહીં. પડ્યા પછડાયા પછી પણ એ જ માર્ગે ધધકતા ઉત્સાહ સાથે ધસી જવાની જિંદાદિલી તેઓની રગરગમાં હતી. અને એથીય વિશેષ છાસ પર માખણ તરી આવે તેમ ટોળામાં ટોચે ચઢી આવે તેવી સેવા કર્યા પછી પણ જાતને છેક છેવાડે મૂકીને બીજાને બિરદાવી જાણવાની ખાસિયત પણ કેવી લાજવાબ. સેવા યજ્ઞમાં આહુતિ. અટલાદરાના મંદિર નિર્માણમાં શાસ્ત્રીજી મહારાજની સૂચના અનુસાર પાવ એટલે કે ક્લેમ્પ નાખવાની સેવા પણ સ્વામીશ્રીએ કરેલી. બે પથ્થરના સાંધામાં શાસ્ત્રીજી મહારાજે આવા પાવ નંખાવેલા, જેથી ધરતીકંપ થાય તોય વાંધો ન આવે. પરંતુ આ સમયે પડકારરૂપ કાર્ય હતું ઠાકોરજી તથા કોળી મંડપના ઉપરના ભાગને ઢાંકવાનું. પ્રતિષ્ઠા વિક્રમ સંવત બે હજાર એક આષાઢ સુદ ત્રીજના દિવસે મુકરર થઈ ગયેલી, પરંતુ આકાશમાં ઝળુંબી રહેલા આષાઢી મેઘે કામને ખોરંભે ચઢાવ્યું હતું. બારે મેઘ ખાંગા થઈ વરસી રહેલા. હજી ઠાકોરજી તથા કોળી મંડપના ભાગ પર પથ્થર ઢાંકવાના બાકી હતા. સૌએ શાસ્ત્રીજી મહારાજને વિનંતી કરી કે આમાં શી રીતે કામ થશે, માટે વરસાદ બંધ થાય તો સારું. ત્યારે શાસ્ત્રીજી મહારાજ બોલ્યા, આષાઢ મહિનો વરસાદની ભર જુવાની કહેવાય. આજના જુવાનિયા છોકરા મા બાપનું માને નહીં. આ વરસાદનું પણ તેમ જ છે. શાસ્ત્રીજી મહારાજની આ વાત સાંભળી સૌ તેઓની રુચિ સમજી ગયા. સંતોએ કછોટા વાળ્યા. ઘડેલા પથ્થરોને કંપી નીચે લાવવાનું કામ, એ પથ્થરોને કંપી ખેંચી ઉપર ચઢાવવાનું કામ અમુક સંતોએ ઉપાડી લીધું. ઉપર આવેલા પથ્થરોને જે તે સ્થળે મૂકીને છત ઢાંકવાનું કામ વનરાવન મિસ્ત્રીની દોરવણી ગોઠવણી મુજબ સ્વામીશ્રી તથા હરિજીવન દાસે ઉપાડી લીધું.
વરસતા વરસાદમાં પલળતા પલળતા આ રીતે સંતોએ સેવા કરી અને જે કામ પંદર દિવસે થાય તે માત્ર બે જ દિવસમાં પૂરું કરી દીધું. સંતોની આ ધગશ જોઈને શાસ્ત્રીજી મહારાજે અતિ પ્રસન્ન થઈને સૌને આશીર્વાદ આપ્યા. મંદિરની છત ઢંકાઈ ગયા બાદ મૂર્તિઓ લેવા જવાનું થયું. તે સમયે જયપુરનો રામલાલ સલાટ પથ્થર મંગાવી વડોદરામાં મૂર્તિઓ બનાવતો. આરસ પણ એનો, તે આરસ લાવવાનો પણ એણે અને મૂર્તિઓ ઘડીને તૈયાર કરીને આપે. તેને હરિકૃષ્ણ મહારાજ અને લક્ષ્મીનારાયણ દેવની મૂર્તિઓ ઘડવા માટે આપેલી. મધ્યખંડની ધાતુની ત્રણ મૂર્તિઓ મહાદેવ કોલ્હાટકરને તૈયાર કરવા આપેલી. જ્યારે પ્રતિષ્ઠાનો સમયો નજીક આવ્યો ત્યારે જ સલાટની ક્ષતિથી હરિકૃષ્ણ મહારાજની મૂર્તિ ખંડિત થઈ ગઈ. તે વખતે શાસ્ત્રીજી મહારાજે કહ્યું, અત્યારે બીજી બે મૂર્તિઓ તો લઈ આવો. એટલે સ્વામીશ્રી ગોપીનાથ દાસ અને હરિજીવન દાસને સાથે લઈને તે મૂર્તિઓ લેવા ગયા. સલાટ કહે, ત્રણેય મૂર્તિની રકમ ચૂકવો તો જ મૂર્તિઓ કાઢી આપું. હરિજીવનદાસ અને ગોપીનાથ દાસ કહે, હરિકૃષ્ણ મહારાજની મૂર્તિ તો તૂટી ગઈ છે, એની રકમ અમારે ક્યાંથી આપવાની? પરંતુ તે સલાટ એકનો બે ન થયો. તે વખતે સંતો પાસે બે મૂર્તિની રકમ પણ નહોતી, તેથી તે પછીથી ચૂકવી દેવાની વાત કરી. પણ અગાઉ થયેલી રકઝકને કારણે તે સલાટ આ બાબતે પણ સંમત ન થયો. તેથી વરસતા વરસાદમાં મહાદેવ કોલ્હાટકર પાસે જઈને સ્વામીશ્રીએ આ ગૂંચાયેલા મામલાની વાત કરી. ત્યારે તેણે સલાટ પર કાગળ લખી દીધો કે તમે અત્યારે એમને મૂર્તિઓ આપી દો, પૈસાની જવાબદારી હું લઉં છું. સ્વામીશ્રી આ ચિઠ્ઠી લઈને પાણી ડોળતા ડોળતા પેલા સલાટ પાસે ગયા. તેને કોલ્હાટકરનો કાગળ આપ્યો. ત્યારે એ કહે, હમકો તો રોકડા રૂપૈયા ચાહીએ. એટલે સ્વામીશ્રી વળી પાણી ખૂંદતા ખૂંદતા કોલ્હાટકર પાસે ગયા. તે શિલ્પી રોકડા રૂપિયા લઈને સ્વામીશ્રી સાથે જ સલાટ પાસે આવ્યો અને રકમ ચૂકવતા સલાટે મૂર્તિઓ કાઢી આપી. આ રીતે પથ્થરની મૂર્તિઓનું કામ તો પૂરું થયું. ધાતુની મૂર્તિઓ વજન મુજબ હતી. તેને જોખવવા માટે સ્ટેશન પર જવાનું હતું. વરસાદને લીધે ચારે કોર પાણી ભરાઈ ગયેલા, તેથી આ મૂર્તિઓને ત્યાં સુધી લઈ જવાનો પ્રશ્ન પણ ઊભો થયો. પરંતુ સ્વામીશ્રીને ખબર કે ભાદરણના આપાભાઈ વડોદરામાં અડધિયા ગાડી ચલાવે છે, તેથી તેઓને વિગતવાર વાત કરી. તે આ કાર્ય માટે સંમત થયા. એટલે તેઓના અડધિયામાં મૂર્તિઓ મૂકીને સ્વામીશ્રી સ્ટેશને ગયા. ત્યાં વજન કરાવ્યું. ત્યારબાદ બધી મૂર્તિઓ લઈને અટલાદરા પહોંચ્યા અને તે મૂર્તિઓને યજ્ઞશાળામાં પધરાવી. આમ પગલે પગલે ફૂટી નીકળતા પ્રશ્નોને શમાવતા સ્વામીશ્રી પથ્થરથી લઈને પ્રતિમા સુધીની દરેક સેવામાં ઝઝૂમતા રહેલા. અહીં જ એકવાર તેઓ કૂવાના થાળામાં ઇલેક્ટ્રિક મોટર રિપેર કરી રહેલા વિક્રમ ભગત પાસે ઊભા હતા. તે વખતે વિક્રમ ભગતને અચાનક કરંટ લાગ્યો. સ્વામીશ્રી તેઓથી એકાદ ફૂટ દૂર ઊભા હતા, છતાં નીચે ભીનું હોવાથી વીજળીના ઝાટકાની હળવી અસર સ્વામીશ્રીને પણ થયેલી અને તેઓ કૂવાના થાળામાં પટકાયેલા. પહેલેથી સેવક ભાવ જ. અટલાદરામાં સ્વામીશ્રીએ કરેલી ભીડા ભરપૂર સેવાઓ જોઈને એકવાર સંતોએ તેઓને પૂછેલું કે શાસ્ત્રીજી મહારાજની એંસીમી જન્મજયંતિ પહેલાં તો આપ સંસ્થાના ટ્રસ્ટી પણ હતા, તેમ છતાં અટલાદરામાં આવી શ્રમસભર સેવાઓ આપે કરી? આ સમયે સંસ્થાનું અધિકૃત બંધારણ સરકારી દફતરમાં દાખલ થયું નહોતું, પરંતુ વહીવટી સંચાલનની સરળતા માટે એક કાર્યવાહક સમિતિ રચવામાં આવેલી. તેના સભ્યપદે સ્વામીશ્રીને નિયુક્ત કરાયેલા. તે સંદર્ભમાં અહીં ટ્રસ્ટી શબ્દ સમજવો. ત્યારે સ્વામીશ્રીએ જણાવેલું, એ જે હોય એ ગુણાતીતનો વારસો છે ને કે જે કામ કરે એ ટ્રસ્ટી, ને કામ કરે એ મોટા, ને એ ભંડારી, ને એ વિદ્વાન, ને એ આચાર્ય કહેવાય. એમાં પદમાં કાંઈ મહત્તા નથી, સેવા જ કરવાની છે. શાસ્ત્રીજી મહારાજ પોતે કારખાનામાં આવે એટલે એ બધી મહત્તા હતી નહીં. આપણે પહેલેથી સેવક ભાવ જ હતો. મોટા કરો કે નાના એવું નહીં, જે કામ બતાવે તે કરવાનું. નહીં કોઉ જન્મા અસજગ માહી, પ્રભુતા પાઈ જાહી મદ નાહી. પદના મદથી મુક્ત રહેવું તે જેવું તેવું પરાક્રમ નથી, પરંતુ સ્વામીશ્રીએ તે કરી બતાવેલ. તેઓ હંમેશા પદના મદનો છેદ ઉડાડતા રહીને નીચી ટેલની સેવામાં પ્રેમથી પરોવાઈ જતા. તપ, સેવા અને કથાની ત્રિવેણી. અટલાદરાના મંદિરની પ્રતિષ્ઠા ધામધૂમથી સંપન્ન કર્યા બાદ શાસ્ત્રીજી મહારાજ પારાયણ અર્થે મુંબઈ પધારેલા. સાથે સ્વામીશ્રીને પણ લઈ ગયેલા.
તેઓના મુખેથી વહેતી જ્ઞાનની અસ્ખલિત ધારામાં સ્નાન કરવાનું સૌને ગમતું. તેથી સમગ્ર સત્સંગને તેઓનો લાભ મળે તેવું જ આયોજન શાસ્ત્રીજી મહારાજ ગોઠવી દેતા. આમ જ્ઞાન અને સેવાની સમાંતર ધારાઓ સ્વામીશ્રીના જીવનમાં અવિરત વહેતી રહેતી. સામાન્યપણે એવું જોવા મળે કે કથા પારાયણો ગજાવનારાને શારીરિક શ્રમ વેઠવામાં બહુ રુચિ ન હોય અને જે કઠોર સેવામાં ડૂબ્યા હોય તેને પુસ્તક પાનું ઝાલીને કથા કરવાનું ન ફાવે ભાવે. પરંતુ સ્વામીશ્રી આ સર્વસામાન્ય શૈલીથી નોખા તરી આવતા. તેઓ જે કુશળતા અને સહજતાથી વ્યાસપીઠ પર બેસીને કથારસ રેલાવી જાણતા, તે જ કુશળતા અને સહજતાથી ચૂનાની ચક્કી પણ કાલવી જાણતા. કથા સેવાની સાથે તપની ત્રિવેણી પણ તેઓમાં એવી જ જોવા મળતી. પ્રત્યેક એકાદશીના નિર્જળા ઉપવાસની સાથે તેઓ પ્રતિવર્ષ દોઢ મહિનાના ધારણા પારણા કરતા. એક મહિનાના ધારણા પારણા પોતાના અને પંદર દિવસનું આવું વ્રત ગુરુ શાસ્ત્રીજી મહારાજ વતી. જોકે શાસ્ત્રીજી મહારાજ તેઓને પોતા વતી વ્રત કરવાનું કહેતા નહીં, પણ સ્વામીશ્રી ગુરુભક્તિના ભાગરૂપે સામેથી જ આવું વ્રત કરતા. પારાયણોની પરંપરા કે સેવાની ભરમાર વચ્ચે પણ તેઓનું આ વ્રત અખંડિત રહેતું. ઉપવાસના આગલા દિવસની સાંજે જમવામાં બીજે દિવસે આવી રહેલા ઉપવાસમાં ટેકો રહે એવું પૌષ્ટિક કાંઈ ન મળે. પોતે જ એકવાર કહેલું કે અમારા વખતમાં ખુરમાં આવતા મંદિરોમાં સાંજે રસોઈ કરવાની હોય તેમાં ચણાનો લોટ તો મળે જ નહીં, એટલે સવારના વધેલા બાજરાના ટાઢા રોટલાને ખાંડીને ભૂકો કર્યા પછી એમાંથી કઢી બનાવીને સૌને પીરસતા. ચણાનો સીધો લોટ તો હોય જ નહીં. ખીચડી હોય અને આ કઢી હોય એ જમવાની. ઉપવાસ પછીના પારણાના દિવસે પણ ખાવા પીવાની કોઈ ઉતાવળ તેઓના જીવનમાં જોવા મળતી નહીં. એકવાર બારસના દિવસે સવારે સાડા નવ વાગ્યે પારણાનો મેળ પડેલો. તે જોઈ એક સંત બોલ્યા કે એકાદશીના પારણા બહુ મોડા કરો છો. ત્યારે સ્વામીશ્રીએ કહેલું, પહેલેથી જ મોડા કરતા, ચાર વાગ્યે ઉઠીને ક્યારેય પારણા કર્યા જ નથી. ઉપવાસ પછી ઉતાવળ કરતો જ નહીં. એક વાટકી પી લઈએ એટલે પૂરું. તે વખતે લીંબુ કેવું ને બીજું કેવું, ખીચડી થાય કે મગ થાય એ ખાઈ લેવાના, એટલે પારણા થઈ ગયા.
વયમાં નાના હોવા છતાં પોતાની આવી ગુણ સંપદાથી જ સ્વામીશ્રી મોટા મોટા ખેરખાઓના પણ આદરપાત્ર બની ગયેલા. મુંબઈમાં સત્સંગ લાભ આપીને સ્વામીશ્રી શાસ્ત્રીજી મહારાજ સાથે જ વિચરણ કરતા કરતા સારંગપુર પધારેલા. અહીં તેઓએ હરિલીલામૃત ગ્રંથનું ગાન કરીને સૌને આનંદ પમાડેલો. ધોળા, ફલ્ગુ અને ઉતાવળીના ત્રિવેણી સંગમે ઊભેલા સારંગપુર મંદિરમાં દલપતરામની કલમ, સ્વામીશ્રીનો કંઠ અને શાસ્ત્રીજી મહારાજની કથાની અદ્ભુત ત્રિવેણી રચાઈ રહી. સૌ તેમાં ઝબકોળાઈને શુદ્ધ અને સુખી બન્યા. આ અરસામાં સ્વામીશ્રીને કમળાની બીમારી લાગુ પડેલી. તેથી શાસ્ત્રીજી મહારાજે તેઓને ભાદરણના હિંમતલાલ વૈદ્ય પાસે સારવાર માટે મોકલેલા. અહીં ચણાના ખાખરા અને ચોખા એમ બે વાનગી તેઓ આરોગતા. આ સમયે નિર્ગુણ સ્વામી પણ સારવાર અને આરામ માટે ભાદરણ આવેલા. તેઓની સાથે લગભગ મહિના સુધી રહેવાનું થયું. ત્યારબાદ રોગમાં રાહત થતાં સ્વામીશ્રી શાસ્ત્રીજી મહારાજ સાથે વિચરણમાં જોડાયેલા. સને ઓગણીસો છેતાલીસ વસમી વાટ વાલી કીધી. તારીખ છ બેના રોજ શાસ્ત્રીજી મહારાજનો બ્યાસીમો જન્મજયંતિ મહોત્સવ અટલાદરામાં ધામધૂમથી ઉજવાયો. સ્વામીશ્રી પણ આ પ્રસંગે હાજર રહેલા. આ ઉત્સવ બાદ શાસ્ત્રીજી મહારાજ વાઘોડિયા પધારેલા. સ્વામીશ્રીને પણ તેઓએ સાથે લીધેલા. વાઘોડિયાથી મુંબઈ વગેરે સ્થાનોમાં વિચરણ કરતા કરતા સૌ વઢવાણ આવી પહોંચેલા. તે વખતે એક દિવસ શાસ્ત્રીજી મહારાજ સુરેન્દ્રનગરમાં પધરામણીએ નીકળેલા. ત્યાંથી પાછા વળતા તેઓ અને યોગીજી મહારાજ ઘોડાગાડીમાં બિરાજ્યા. સ્વામીશ્રી અને બે ત્રણ સંતો યુવકો ઘોડાગાડીની પાછળ ચાલતા નીકળ્યા. વચ્ચે ભોગાવો નદી આવી. સૌને થયું કે આપણે નદી સોસરા નીકળી જઈએ તો વઢવાણમાં જ્યાં શાસ્ત્રીજી મહારાજ જવાના હતા તે ચંદુભાઈના ઘેર ઝટ પહોંચાય અને શાસ્ત્રીજી મહારાજનો લાભ મળે. તેથી તે રસ્તે સૌ ચાલ્યા. પણ બપોરના બારેક વાગ્યાનો સમય થયો હોવાથી નદીની રેત સખત તપી ગયેલી. વળી સ્વામીશ્રી અને સંતોના પગમાં જોડા નહીં. શાસ્ત્રીજી મહારાજ સાથે પધરામણીમાં ઉતાવળ રાખવી પડે. તેથી પગરખા પહેરવા કાઢવામાં મુશ્કેલી રહે. તદુપરાંત શાસ્ત્રીજી મહારાજને હાથનો ટેકો દેવો, ઠાકોરજીની સેવા કરવી વગેરેમાં શુદ્ધિ જળવાય તે હેતુથી કોઈએ જોડા પહેરેલા નહીં.
તેથી નદીની રેતીમાં જ્યાં પગ મૂક્યો ત્યાં જ જાણે ધગધગતા દેવતા પર પગ પડી ગયો હોય તેવું દજાયું. છતાં સૌ તે પર દોડ્યા, પણ થોડું દોડીને રેતી પર ગાતરિયા નાખીને ઊભા રહ્યા. વળી પાછા દોડ્યા, પણ તોય એટલું દજાયું કે પગમાં ફોલ્લા પડી ગયા. એવું વસમું લાગ્યું કે આંખમાંથી આંસુ પડવા લાગ્યા. પરંતુ શાસ્ત્રીજી મહારાજના દર્શનની લગ્ની એવી કે ઘણો લાંબો પટ આ રીતે સ્વામીશ્રી ઓળંગી ગયા અને પહોંચ્યા શાસ્ત્રીજી મહારાજ પાસે. સ્વામીશ્રી અને સંતોની આવી શ્રદ્ધા જોઈને શાસ્ત્રીજી મહારાજ પણ અતિશય રાજી થયા અને સૌને ભેટ્યા. આગ ઓકતા રેતાળ તટને વળોટીને છલ છલ વહી છૂટેલી સ્વામીશ્રીની આ ભાવ ગંગામાં તેઓની ગુરુભક્તિ ચમકતી દમકતી દેખાય છે. ગુરુ માટે આવી તો કંઈક વસમી વાટોને તેઓ વાલી કરતા રહેતા.